નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, મે મહિનામાં ચોમાસું બેસી જશે. મિત્રો, તમે જાણવા સાંભળ્યું હશે કે આ વર્ષે વરસાદ વહેલો અને ખૂબ જ લાંબો ચાલશે, આવી તમે મિત્રો વાતો સાંભળી છે. તો શું મે મહિનાની અંદર ચોમાસું બેસી જશે? જો મે મહિનામાં ચોમાસું બેસી જાય તો વાવણીની તારીખ કઈ હોઈ શકે છે? તેમજ મિત્રો, ભારતીય હવામાન વિભાગે અહીંયા તમે મેપ જોઈ શકો છો, આવી રીતના ચાર અઠવાડિયાના જે પચીસ મે સુધી એટલે કે ત્રેવીસ મે સુધી ગુજરાતની અંદર તેમજ મિત્રો સમગ્ર ભારતની અંદર વરસાદ અને ગરમી કેવી રહેશે તેની પણ મિત્રો માહિતી આપેલી છે. અહીંયા તમે મિત્રો મેપ પણ જોઈ શકો છો. આ મેપ દ્વારા મિત્રો આપણે જોશું શું મિત્રો મે મહિનાની અંદર ચોમાસું બેસશે કે નહીં બેસે, અને બેસશે તો વાવણીની તારીખ શું હોવી જોઈએ, મે મહિનામાં કેવું વાતાવરણ છે, ગરમી કેવી રહેશે, કારણ કે ગરમી પણ મિત્રો ખૂબ જ જરૂરી છે. જો ગરમી સારી હશે તો જ ચોમાસું જામશે, બાકી ચોમાસું નહીં જામે. આવી રીતે જેવી રીતે શિયાળો ગયો બેકાર, જે શિયાળો ન જામ્યો એવી રીતે ચોમાસું પણ મિત્રો ખાસ કરીને ન જામે, વચ્ચે એક મહિના દોઢ મહિનાનો વિરામ પણ આવી શકે. એટલે કે ખરેખર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગરમી પણ એટલી જ જરૂરી છે અને ગરમી પડશે તો જ મિત્રો સારો વરસાદ આવશે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું ક્યારે ચોમાસાની શરૂઆત થશે, ભારતીય હવામાન વિભાગ મે મહિનામાં શું આગાહી કરી રહ્યા છે, તેમજ વાવણીની તારીખ શું હોઈ શકે છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે તમે ભારતીય હવામાન વિભાગના મેપ જાહેર કરેલી આગાહી જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને પચીસ એપ્રિલથી લઈ અને વીક એક, વીક ટુ એટલે કે વીક ત્રણ અને ચાર અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો ત્રેવીસ મે સુધીની આગાહી. ત્યારબાદ મિત્રો તાપમાન કેવું રહેશે તેની પણ આગાહી કરેલી છે. તો અહીંયા તમે આપણે સ્પષ્ટ વિગતવાર માહિતી મેળવી. ખાસ કરીને પહેલો જે ગ્રીન કલરનો મેપ છે એ રેનફોલનો છે અને એમએમ અને ડેની અંદર એટલે કે એક દિવસની અંદર કેટલો વરસાદ પડી શકે છે તેનું અનુમાન છે ખાસ કરીને લખેલું છે. ખાસ કરીને અહીંયા તમે મેપ જોઈ શકો છો, ખૂબ જ જે ખાસ કરીને એકદમ ગ્રીન હોય તો ત્યાં ચાલીસ એમએમ, બાકી વ્હાઇટ હોય ત્યાં એક અને પાંચ આછું હોય ત્યાં પાંચ એમએમ, એટલે કે ખૂબ જ ઓછો વરસાદ. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પચીસ એપ્રિલથી લઈને બે મે સુધી ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે, કોઈ પણ જગ્યાએ વરસાદ નથી. દક્ષિણ ભારતની અંદર અને પૂર્વ ભારતમાં ક્યાંક વરસાદ પડી શકે છે. આ સિવાય બીજું વીક બે મેથી લઈને નવ મે સુધી અહીં તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. અહીંયા મિત્રો પૂર્વ ભારતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે અને કહેવાય રહ્યું છે કે બંગાળની ખાડીની અંદર એકાદું Vavazodu બની શકે છે અને આ Vavazodu ખાસ કરીને જોવા જઈએ તો પૂર્વ ભારત તરફ જઈ શકે છે અને ત્યાં વરસાદને લઈને આગાહી, એટલે ત્યાંનો મેપ છે એ ગ્રીન કરવામાં આવેલો છે. બાકી દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાને કારણે ત્યાં વરસાદ જોવા મળશે.
આ સિવાય તમે જોઈ શકો છો નવ મેથી લઈને સોળ મે વીક નંબર ત્રણ, તો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડીક તેજ થઈ શકે છે અને ખાસ કરીને સોળ મેથી ત્રેવીસ મે સુધી અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે, પરંતુ દક્ષિણ ભારતની અંદર ધીમે ધીમે એક્ટિવિટી એ તેજ થઈ શકે છે. સાથે જ મિત્રો ગુજરાતની અંદર પણ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો મેક્સિમમ તાપમાન મિત્રો એ તમે જોઈ શકો છો ટેમ્પરેચર એના પણ વીક જાહેર કરેલા છે અને અહીંયા તમે જોઈ શકો છો જે વ્હાઇટ કલરનો ભાગ છે એ નોર્મલ અને રેડ કલરનો ભાગ છે એ નોર્મલ કરતાં વધુ. તો પહેલું વીક છે એની અંદર છવ્વીસ તારીખથી લઈને બે બે મે સુધી અહીંયા તમે જોઈ શકો છો જે આ કલર છે, તો તમે જોઈ શકો છો ચોવીસથી લઈને ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. જ્યારે બીજું વીક ત્રણ મેથી નવ મે સુધી અહીં તમે જોઈ શકો છો ગુજરાતમાં થોડીક રાહત છે, ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, પરંતુ મધ્ય ભારતની અંદર આ તાપમાન છે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી પણ તાપમાન નોંધાઈ શકે છે. એટલે કે ખાસ કરીને મધ્ય ભારતના અને ઉત્તર ભારતના જે મેદાનો છે, ગંગા યમુનાના મેદાનો છે એ ખૂબ જ તપશે. અહીં તમે જોઈ શકો છો દસ મેથી લઈને સોળ મે સુધી કેવું હવામાન રહેશે, તો અહીંયા ગુજરાતની અંદર પણ ગરમી તોડી ભૂક્કા કાઢી નાખે તેવું અને સાથે જ મિત્રો રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, દિલ્હી છે, ઉત્તર પ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, આ ભાગો છે, આંધ્ર છે, હૈદરાબાદ છે, તો આ ભાગોની અંદર ચાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે છે. અને સત્તર મેથી લઈને ત્રેવીસ મે સુધી પણ તમે જોઈ શકો છો ગુજરાત સહિત સમગ્ર મધ્ય ભારતની અંદર ખૂબ જ ભારે તાપમાન જોવા મળી શકે છે. પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગે આ મેપ જાહેર કરી અને આપણને જણાવવા માગે છે કે મે મહિનામાં કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી થઈ શકે છે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક Vavazodu બની શકે છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને આગાહી નથી. તેમજ ટેમ્પરેચરની પણ આપણે જોયું કે ભારે ટેમ્પરેચર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, જે આવતા ચોમાસાના આમ તો સારા સંકેત પણ કહી શકાય. વાવણીની જો વાત કરીએ એટલે કે ચોમાસું ક્યારે બેસશે મિત્રો, દર વર્ષે ગુજરાતની અંદર પંદર જૂને ચોમાસું બેસીએ અને છેલ્લા મેપમાં આપણે જોયું કે ખાસ કરીને ચોમાસું ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યું છે. દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો છે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. તો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર પહેલી જૂને અને ગુજરાતની અંદર પંદર જૂને ચોમાસું બેસે.
તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતની અંદર જો વાવણીની જો વાત કરવામાં આવે તો વાવણી છે એ પંદર એટલે કે બાર તેર તારીખથી શરૂ કરી અને વીસથી બાવીસ તારીખ સુધી દસ દિવસની અંદર મિત્રો સારામાં સારી વાવણી થઈ જાય તેવા મિત્રો હાલ પૂરેપૂરા સંકેતો મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.